રાજ્યમાં ચર્ચાનો વિષય બનેલા બી ઝેડ કૌભાંડમાં શિક્ષકોની સંડોવણી હોવાની પ્રાથમિક માહિતી સામે આવતા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. તેઓએ દ્રઢપણે જણાવ્યું કે કૌભાંડમાં સંડોવાયેલા કોઈપણ શિક્ષકને છોડવામાં નહીં આવે અને કોઈપણ ભલામણ ક્યારેય સ્વીકારવામાં નહીં આવે. બી ઝેડ કૌભાંડમાં સંડોવાયેલા શિક્ષકો કે અન્ય એજન્ટોને લઈને પ્રફુલભાઈ પાનસુરિયાએ કહ્યું, સી I D દ્વારા આપવામાં આવેલા નામો પર તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ શિક્ષકને ગુનામાં સંડોવાયો હોવાનું સાબિત થશે તો તેમને યોગ્ય દંડ અને સજા કરવામાં આવશે.
ગુજરાતમાં આવી સ્કીમો ચલાવીને અસંખ્ય લોકોને આવા ચીટરો પોતાની બચતને લઈ જતા હોય છે. દર વર્ષે કોઈ જુદા જુદા નામે આવી સ્કીમ કરતા હોય. મારે ગુજરાત પરિવારજનોને પહેલી વિનંતી તો એ કરવી છે કે આવી એક પણ સ્કીમની અંદર જોઈન્ટ થવું ન જોઈએ. હજી પણ ટાઉન પ્લેસ, તાલુકામાં, જિલ્લામાં ક્યાંય પણ આવી સ્કીમ ચાલતી હોય તો ચોક્કસ નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવી જોઈએ અને એનો એને પર્દાફાશ કરવો જોઈએ. આ બદમાશો જ્યારે આવી સ્કીમ બનાવતા હોય ત્યારે સોફ્ટ લોકો, ભણેલ ગણેલ લોકો, નોકરિયાત વર્ગને પણ ટાર્ગેટ કરતા હોય. એમાં મને પૂછવામાં આવ્યું અથવા તો ઘણા ટેલિફોનિક, તમે શું કરશો, ત્યારે એમાં એવી વાત કરવામાં આવી કે શિક્ષકોને પણ એજન્ટ બનાવ્યા છે. તો આ પૂરો મામલો સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. બદમાશો અને આ સ્કીમના માલિકોને પકડી લેવામાં આવ્યા છે, જે નરાધમોએ અનેક લોકોને લોહીના આંસુથી રોડ. પરંતુ આ શિક્ષકોના ઇન્વોલ્વમેન્ટ કેવું છે, શું છે, એ તપાસના અંતે અમે ચોક્કસ પ્રકારે એક્શન લેશું. જો એ દોષિત હશે તો એને છોડવામાં આવશે નહીં.